જય માતાજી મિત્રો, બધાને મારી આ ચેનલ Gujju jivanrasni kahaniમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હા મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અવનવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. અને આજે આપણે આ વિડીયોમાં એ વાત જાણવાના છીએ કે ભગવાન શિવ અને દેવી સતીની વાર્તા. જો પતિ પત્ની એકબીજા પર વિશ્વાસ ન કરે તો વૈવાહિક સંબંધોમાં ખટરાગ ઉદ્ભવે છે. તો ચાલો જાણીએ આગળ આ વિડીયોમાં. દક્ષ પ્રજાપતિની પુત્રી સતીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. દક્ષ શિવજીને પસંદ નહોતા કરતા અને શિવજીનું અપમાન કરવાની એક પણ તક છોડતા નહોતા. રામાયણનો એક પ્રસંગ છે. એક દિવસ શિવજી રામકથા સાંભળીને સતી સાથે પાછા ફરી રહ્યા હતા. આ ઘટના ત્યારે બની હતી કે જ્યારે રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. રામ સીતાથી વિખૂટા પડી ગયા હતા, દુઃખી હતા અને સીતાને શોધતા હતા. જ્યારે શિવજી અને સતીએ શ્રીરામને જોયા ત્યારે શિવજીએ કહ્યું કે શ્રી રામની કથા સાંભળીને આપણે અહીં એ જ શ્રીરામને જોયા છે. ભગવાન શિવે દૂરથી ભગવાન રામને પ્રણામ કર્યા અને દેવી સતીને પણ શ્રી રામને નમન કરવાનું કહ્યું. સતીનો સ્વભાવ તાર્કિક હતો એટલે તેમણે ભગવાન શિવને કહ્યું કે મને નથી લાગતું કે તે ભગવાન રામ હોઈ શકે, તેઓ સામાન્ય માનવીની જેમ રડી રહ્યા છે. શિવજીએ રામજી પર શંકા ન કરવા સમજાવ્યું હતું, પણ આ બધી તેમની લીલા છે. દેવી સતીએ ભગવાન શિવની વાત ન સાંભળી અને રામને પરીક્ષા કરવાનું નક્કી કર્યું હતું. ભગવાન શિવ ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ સતી સીતાનું રૂપ લઈને શ્રી રામની સામે પહોંચી ગયા. શ્રી રામે દેવી સતીને જોતા જ પ્રણામ કર્યા અને પૂછ્યું કે દેવી, તમે અહીં એકલા શું કરી રહ્યા છો? ભગવાન શિવ ક્યાં છે? આ સાંભળીને સતી શરમાઈ ગઈ હતી. આ પછી તે ભગવાન શિવ પાસે પહોંચી. જ્યારે ભગવાન શિવે ધ્યાન કર્યું હતું ત્યારે તેમને સમજાયું કે સતીએ તેમના પ્રિય રામની કસોટી કરી છે. આ કારણે ભગવાન શિવ માનસિક રીતે સતીનો ત્યાગ કર્યો હતો. આ ઘટનાના થોડા સમય પછી દેવી સતીએ પિતા દક્ષના ઘરે યજ્ઞકુંડમાં કૂદીને આત્મવિલોપન કરીને પોતાનો દેહત્યાગ કર્યો. શિવજીનું લગ્ન જીવન પૂર્ણ થઈ ગયું હતું. અને આ વીડિયો પરથી બોધ એ મળે છે કે આ વાર્તાની શીખ એ છે કે પતિ પત્નીએ એકબીજા પર વિશ્વાસ કરવો જોઈએ. જો આ સંબંધમાં વિશ્વાસ નહીં હોય તો સંબંધોનો તાલમેલ બગડે છે. તાલમેલ વિના આ સંબંધ લાંબો સમય ટકી શકતો નથી. જય માતાજી બધા મિત્રોને.